રાધનપુર તાલુકાના જૂનાપોરાણા ગામના ઠક્કર પરિવારના પ્રકાશભાઈ ઠક્કર અને મુકેશભાઈ ઠક્કર દ્વારા અંબાજી જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો નવે યુવક એજ્યુકેશન એન્ડ ચેરિટેબલના ટ્રસ્ટના પ્રમુખ પ્રકાશભાઈ ઠક્કર અને તેમના ભાઈ મુકેશભાઈ ઠક્કર રાધનપુર તાલુકાના પંચાયતના પૂર્વ પ્રમુખ દિનેશજી ઠાકોર અને દેવરાજજી ઠાકોર દ્વારા સરસ મજાનું આયોજન કરાયું પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના જૂના પૂરણા ગામના જલારામ બાપાના ભક્ત ઠક્કર પરિવારના પ્રકાશભાઈ ઠક્કર ઠક્કર અને મુકેશભાઈ દ્વારા અંબાજી જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પ શરૂ કરવામાં આવેલ જેની અંદર ઠંડા પીણાની વ્યવસ્થા આઈસ્ક્રીમ જેવા અન્ય સુવિધાઓ પદયાત્રીઓ માટે ફ્રી કરવામાં આવેલ આ કેમ્પની અંદર પુરાણા ગામના નવયુવક એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના જૂના પુરાણા લોકો દ્વારા

તેમની સેવા જોવી ખૂબ ખુશી વ્યક્ત કરતા હતા આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા જેમાં મહેશભાઈ ચૌધરી લીલા લીલાધરભાઈ ઠાકોર અને હરેશભાઈ અને રજનીભાઈ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા પોતે પણ સેવાનો લાભ લીધો હતો અને સેવા કરી હતી રિપોર્ટર રવિલાબેન પરમાર સાંતલપુર જોતા રહો વિશ્વ સર્જન ન્યૂઝ પાટણ અમારી ચેનલને લાઈક કરો શેર કરો

જેમાં હું ઉપસ્થિત જૂના પુરાણાની ટીમ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ દિનેશભાઈ ઠાકોર ધીરરાજભાઈ અને એમના દરેક સાથી મિત્રો દરેક સાથી મિત્રો દ્વારા ખૂબ સરસ મજાનું આજકે એને મિત્રોનું સેવાકી કાર્ય કરવામાં આવ્યું અને દરેક લોકોને આમંત્રિત કર્યા એના ભાઈ બદલ નવયુવક ખૂબ ખૂબ આભાર જય અંગ